હાલના સમયમાં અન્ય માટે કામગીરી કરવાનો કોઈની પાસે સમય જ નથી. લોકો હાલમાં પોતાના સ્વાર્થ ખાતર અન્ય લોકોની પણ પરવા કરતા નથી, ત્યારે ગઢાદના વડીલ નિસ્વાર્થ ભાવે વૃક્ષોનું જતન કરી અનોખું જીવન જીવી રહ્યા છે. મૂળી તાલુકાના ગઢાદ ગામે રહેતા અને 60 વર્ષ પૂર્ણ કરી ચૂકેલા, અગાઉ બોઇલર ઇન્ચાર્જ સુપરવાઇઝર તરીકે ગુજરાતના મોટાભાગના શહેરોમાં સર્વિસ કરી ચૂકેલા, યુવાનોને પણ શરમાવે તેવી કામગીરી કરતા સુખભા પ્રતાપસિંહ પરમાર સમગ્ર વિસ્તારમાં અનોખું કામ કરી રહ્યા છે. સુખભા પરમાર દ્વારા ગઢાદથી 6 કિલોમીટર દૂર રેલવે લાઇન પાસે ત્રણ ગામના સીમાડે આવેલા વાંધાણા હનુમાન મંદિર પાસે 800થી વધારે વૃક્ષોનું વાવેતર કરી તેનું જતન કરી સમગ્ર વિસ્તારમાં હરિયાળી ફેલાવી રહ્યા છે અને સાથે સાથે પાણીના કુંડા ભરી જીવદયાની કામગીરી કરી અનોખું ઉદાહરણ પૂરું પાડી અન્યને પણ સેવા કરવા પ્રેરી રહ્યા છે.
જી.
જય સીતારામ. મારું નામ સુખદેવસિંહ સુખુભા પ્રતાપસિંહ પરમાર, ગામ ગઢાદ, તાલુકો મૂળી. અને ગઢાદ ગામની સીમમાં આ હનુમાનજી મહારાજનું, વાંધાણા હનુમાનજી મહારાજનું મંદિર બહુ પુરાણું, જૂનું, ઘણા વર્ષો પ્રાચીન છે. અને એ જગ્યા અમારી વાવ પણ છે અહીંયા, બહુ જૂનવાણી રજવાડા વખતની. તો આ બધી બંજર જમીન હતી, તો ત્યાં રિટાયરમેન્ટ પછી મને એમ થયું કે લાવો આપણે કંઈક કરીએ, બેસી રહેવું ગામમાં એની પછી એના કરતાં તો અહીંયા આ જમીનમાં વૃક્ષો વાયા અને વૃક્ષનું જતન પૂરેપૂરું કરીને કાળજી રાખીને ઉછેર્યા. સવારે ગઢા ગામથી 6 કિલોમીટર છે અમારી સીમાડો, ત્યાં આવી જાઉં, સાંજે જાઉં છું.
કેટલા વૃક્ષો વાવવામાં આવ્યા છે?
800 વૃક્ષ ઉછેર્યા છે મેં ટોટલ, ગણી શકો છો. એમાં થોડીક ભૂંડનો અને એનો ત્રાસ હોવાથી રાત્રે આવે કાઢી નાખે, અહીં રાત્રે કોઈ હોય નહીં, એટલે એટલું થોડુંક એ તકલીફ છે. બાકી તો ફોરેસ્ટ ખાતાએ મને સાથ સહકાર આપેલો છે અને સરકારશ્રીએ પણ કીધેલું છે કે તમારે જે કંઈ તકલીફ હોય, ફેન્સિંગ બેન્સિંગ કરાવ્યું હોય તો હજી પણ અમે પટેલ સાહેબે ફોરેસ્ટરે કીધેલું કે અમે બેઠા છીએ બાપુ, પણ હવે આટલું સફિશિયન્સી એમ 800 વૃક્ષ એકલાથી ઉછેરીએ જંગલમાં એ તો સારું જ કહેવાય ને એમ. તો હું તો મારો એક સમાજને દાખલો છે કે દરેકે વૃક્ષનું જતન કરીને ઉછેરવું પડે, જેથી કરીને કોરોના કાળમાં આપણને ખ્યાલ જ છે કે શું પરિસ્થિતિ હતી ઓક્સિજન માટે થઈ. તો આ ઓક્સિજનની ફેક્ટરી જ છે વૃક્ષ તો, અને વૃક્ષથી જ વરસાદ આવે, વૃક્ષથી જ માણસ સુખી થાય, વૃક્ષથી જ તંદુરસ્તી મળે છે. એટલે આપ સર્વને મારી વિનંતી કે વૃક્ષનું જતન કરો અને ઉછેરો, વૃક્ષને કાપશો નહીં. જય માતાજી.